આવનારા સમયની અંદર તાત્કાલિક આ અમનારી અમારી માંગો પૂરી નહીં થાય તો ઉપવાસ ઉપર ઉતરશું, આંદોલન ઉપર ઉતરશું. તેથી પણ રિઝલ્ટ નહીં મળે તો વિસાવદરવાળી થશે અને આ મહેસાણા મહાનગરપાલિકાની ચૂંટણીમાં પરિણામ ભોગવવા તૈયાર રહેશું.
નમસ્કાર, સમાચારો સાથે હું છું મુસ્કાન. વાત કરવી છે સમાચારોમાં મહેસાણાની. મહેસાણામાં પણ હવે કદાચ વિસાવદરવાળી થશે અથવા તો વિસાવદરવાળી કરવામાં આવશે. લાગતા વળગતા મહેસાણાના અધિકારીઓ હોય, લાગતા વળગતા મહેસાણાના ધારાસભ્ય નેતાઓ હોય અને જે વિકાસની ડંફાસો મારતી સરકારને એવી ચીમકી આપવામાં આવી છે કે હવે અમારા જે પડતર પ્રશ્નો છે તેનું નિરાકરણ નહીં આવે તો વિસાવદરવાળી કરીશું અને વિસાવદરવાળી થાય તો નવાઈની વાત નથી. આ વાત છે મહેસાણાની. મહેસાણામાં અત્યારે ઉત્તર ગુજરાતમાં ખાસ વરસાદની ભારેથી અતિભારે આગાહી કરવામાં આવી હતી અને વરસાદને કારણે ક્યાંક ને ક્યાંક એવા સમાચાર મહેસાણામાંથી સામે આવી રહ્યા છે કે જ્યાં રોડ રસ્તાની હાલત ખૂબ જ બિસ્માર જોવા મળે છે, જ્યાં ઓફિસ જતા જે કર્મચારીઓ છે તે પીડાય છે, આ સાથે સ્કૂલ્સમાં જતા બાળકો છે એ પીડાય છે. સાથે સાથે જે રૂટ બતાવવામાં આવ્યો છે એ રૂટમાં ઓએનજીસીના જે કર્મચારીઓ છે એ પણ હાલાકી ભોગવી રહ્યા છે. એને જ લઈને રબારી સમાજના આગેવાન એવા સાહર રબારીએ ચીમકી ઉચ્ચારી છે. મહેસાણા જિલ્લામાં રોડ અને રસ્તાની દયનીય હાલતને લઈને રબારી સમાજના આગેવાન સાહર રબારીએ સરકારને ચીમકી આપી છે અને લાગતા વળગતા મહેસાણાના જે પણ અધિકારીઓ છે તેમને પત્ર પાઠવી રજૂઆત પણ કરી છે અને એમને જે રૂટ બતાવ્યો છે એ રૂટમાં એમને જનપથ હોટલ પાલાવાસનાથી હેડુવા રોડ બેચરાજી, પાલાવાસનાથી હેડુવા બાયપાસ છે તેની દયનીય હાલત છે, રોડ રસ્તાની દયનીય હાલત છે, એને લઈને રજૂઆત કરવામાં આવી છે. એમને એવું પણ કહ્યું છે કે વરસાદને લઈને જે પડેલા ખાડાઓ છે, તમને અગાઉ પણ કહી દઈએ કે ગંભીરા બ્રિજ જ્યારે તૂટ્યો એના પછી મહેસાણાનો જે પાલાવાસણાવાળો બાયપાસ છે, ડાબલા વિસનગર જવાવાળો જે રસ્તો છે, એમાં ક્યાંક ને ક્યાંક જે બ્રિજ હતો ત્યાં થોડું કહેવાય કે બિસ્માર હાલત હતી, પરંતુ એ બ્રિજ તૂટ્યો, ગંભીરા બ્રિજ, એના પછી તેનું પણ ખાલી કહેવાય કે સમારકામ કરી દેવામાં આવ્યું છે, નામ પૂરતું સમારકામ કરી દેવામાં આવ્યું છે. એટલે ડંફાસો મારતી સરકાર અને જે લાગતા વળગતા અધિકારીઓ જે એમ કહે છે કે વિકાસ તો થાય છે, વિકાસના કાર્યો તો મોદી સરકારની સરકાર કરે છે, પણ થતા નથી, એમને લઈને રબારી સમાજના આગેવાન એવા સાહર રબારી દ્વારા સરકારને આ ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને જો આગામી સમયમાં આ સમારકામ નહીં કરવામાં આવે, કારણ કે પડતી હાલાકી બહુ જ બધા લોકો ભોગવી રહ્યા છે અને જો આને સમારકામ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં વિસાવદરવાળી કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. શું બોલ્યા છે રબારી સમાજના આગેવાન સાહસ રબારી, સાંભળો આ વિડીયોમાં.
મારું નામ રબારી સહારભાઈ કરમણભાઈ, રહેવાસી શ્રી શ્યામ એન્કલેવ, Palavasana રોડ.
બીજું ખાસ કે હેડુવા બાયપાસ સુધીનો રોડ, Palavasana જનપદથી હેડુવા બાયપાસ સુધીનો રોડ દસ વર્ષથી અતિ બિસ્માર હાલતમાં છે. Palavasana ચોકડીથી હેડુવા રાજગર સુધીનો દસ વર્ષથી સોસાયટીના પરિવારો અવરજવરમાં ખૂબ હેરાન પરેશાન થવું પડે છે. રોડ ઉપર એટલા બધા ખાડા પડી ગયેલા છે કે ચાલક વાહનો સર્પાકાર ચલાવતા પાછળ આવતા વાહનો ચાલકને માથે અકસ્માતનો ભય રહે છે. આ રોડ પર સ્ટ્રીટ લાઇટ કે સીસીટીવી કેમેરાની પણ સગવડ નથી, એટલે જે તે અધિકારીઓને અમે રજૂઆતો કરી છે. આરએમબી ખાતું, સાંસદ સભ્ય, ધારાસભ્ય અને મહેસાણા મહાનગરપાલિકા કમિશનર સાહેબશ્રીને પણ આ તમામ રોડના લેટર પેડ સાથે સોસાયટીઓ રજૂઆત કરેલી છે. તો હજુ સુધી અમારો કોઈ નિકાલ થયો નથી અને હજુ આવનારા સમયની અંદર તાત્કાલિક આ અમનારી અમારી માંગો પૂરી નહીં થાય તો ઉપવાસ ઉપર ઉતરશું, આંદોલન ઉપર ઉતરશું. તેથી પણ રિઝલ્ટ નહીં મળે તો વિસાવદરવાળી થશે અને આ મહેસાણા મહાનગરપાલિકાની ચૂંટણીમાં પરિણામ ભોગવવા તૈયાર રહેશો એ અમે સૌ સોસાયટીના રહીશો ચીમકી આપીએ છીએ.